નમસ્કાર દર્શક મિત્રો, તમને ખબર જ હશે કે ઠાકોર સમાજ અને સરકાર વચ્ચે વિરોધ.
તો કેટલાય ટાઈમથી આ લોકો ઇગ્નોર કરે છે ને કેમ કરે છે એ બી મને ખબર છે. હું ટિકિટ લેતો નહીં એટલે ચોખ્ખી વસ્તુ છે. ઇલેક્શન નહીં લડતો. તમારે લડવાની ક્યાં જરૂર? તમે બધા સતો ખરા યાર. તમે જીતેલો જ છું હું, જીતેલો જ છું હું, મારે કશું કરવાની જરૂર નહીં, બરાબર?
ત્યારબાદ એક મીટિંગ ભરવામાં આવી, તો મીટિંગમાં શું થયું જુઓ આગળ. તે મીટિંગમાં ઠાકોર સમાજના લોકો ભેગા થયા અને જુઓ આ વિડીયો શું કીધું છે તેમને.
શાંતિ જાળવીશું, શાંતિ જાળવીશું.
હેલો, બૂમો પાડવાની એક મિનિટ થઈ ગઈ. બધું ઉભો કર્યો છે કે તે બધા કંટાળ્યા હોય અમુક ટાઈમ, એટલે હું તો તમને હાલ દઉં તો એ બધા અમારું ઓક્સિજન છો, ઓક્સિજન. તમે તાલી ના પાડો તે બૂમો ના પાડો તો મજા આવે નહીં. બાકી મોજે મોજ. સાહેબ, હું કોમેડી કલાકાર છું, મારા વધારે પડતું બોલાય ના.
હા વાઘુબા,
આખી કેવું બોલે સકી આવું થઈને ઉભું રહે. તો જય ભવાની, જય માતાજી. તો મારી માની છોકન મોન સન્માન દાળવી વિક્રમભાઈ નું અને વિડીયો બનાવી દીધો કે છલ ફૂલ સપોર્ટ મારા તરફથી વિક્રમભાઈ ને. હા, એવાને કાળા ચશ્મા દેખાતો જ ના દેખાતો, મને દેખાય છે. હા હા, હું વાઘુબા,
હા વાઘુબા,
હા બધા તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ વિક્રમભાઈ ને. અને આ બધા મહેમાનોને બધાને અલગ અલગ નામ લઉં ના કરતી એકી ઝાટકે એટલા પધાર્યા છે ઓને મોજે દરિયા. તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો. આપણે ખાવા નહીં આવવાનું, ખવડાવવા બોલાવાના, ખાવા નહીં જવાનું. શોર્ટમાં સમજને વાલે કોઈ ઇશારા કાફી. જે બોલાવા તો જવાનું, ના બોલાવા તેલ પીવા ગયું. હા હા, હું કા જવું પડે ભાઈ? ના બોલાવા તેલ પીવા ગયું બધું. આપણે શું પેલા છીએ, ક્ષત્રિય સમાજના દીકરા છીએ.
સ્વતંત્ર.
હા, સ્વતંત્ર. તમારી માની છોકરાને પેલો હેલિકોપ્ટર ઉડે છે, કેમેરામેન થોડો ફોકસ કરે છે. કેમેરામેન ને પણ મારા તરફથી સ્વાગત છે. કઈ ફોન બાપરા કોઈને જોયા જ નહીં. આડું ઓડું બોલે ને તો કેમેરા કે થઈ ગઈ. હા, મારે પાછો વિરોધ થઈ જાય. વાઘુબા આવું બોલ્યા, વાઘુબા ના હોવું પડે, પછી હંતાવું પડે. તો બાબા જલસા જલસા ભાઈ, જય માતાજી. મોજ કરો મારી માની છોકન.
હલો.
આભાર.
પેલા તો બધા તમે આયા છો એ મહેમાનો, આગેવાનો અને જેટલા કલાકારો છે એટલા બધા તાળીઓથી જોરદાર વધાવજો.
ભલે ભલે.
વિક્રમ ઠાકોર વાઘ હતો, વાઘ છે અને વાઘ રહેવાનો. સાહેબ સાચું કહેજો, ત્રણ દિવસથી સોશિયલ મીડિયા વિક્રમ ઠાકોર છે, બીજું કોઈ દેખાય છે?
એ હાચું,
દેખાય કોઈ? બોલીવુડ વાળાને ફિલ્મ રિલીઝ કરવી હોય તો પેલા પૂછવું પડે કે ભાઈ વિક્રમ ઠાકોર ની પિક્ચર તો નહીં આવતી? ખોટી વાત?
એ હાચું, હાચું હો, હાચું, એ હાચું,
હા
અહીંયા અમારા બેચરજી ઠાકોર આવ્યા છે, એમને પણ વિનંતી કે સ્ટેજ ઉપર આવે.
હાચું, હાચું.
હા, આવો આવો. અને આપણને બહુ તોડ્યા છે, બહુ અલગ કર્યા છે. એકતા કરવાની ખૂબ જરૂર છે. અત્યારે આપણે નહીં કરીએ તો ચાર સમય બહુ વીતી ગયો છે. હજી જાગો, અને જમાનો એટલો બદલાણો છે કે આપણે જાગવાની ખૂબ જરૂર છે. આપણે મોરે મોરે બહુ ચાલે, પણ આપણે મોરે મોરે મેલવાનો નથી.
નથી.
આપણે એકતા કરવાની છે. કલાકારો બહુ જ છે. અને પેલા તો.